ગાડીમાં પંચર છે, ગાડી વીસમાં મૂકીને પંચર કરાવવા જવું હતું ને.
હા હા,
તો family આપણે છે ને ફાઇનલી પૂગી ગયા છીએ કમળાઈમાંના ડુંગર. તો family આપણે છે ને આવી ગયા છીએ બકરા સારવા.
ગાર્ડન સાઈડ આવી ગયા છીએ આપણે. અને આવડે હું એમ લાગે કે બકરા સારે એમ એ આવડે ફાયદો થાય ને તો.
અમે થોડા બકરા સારતા આવી ગયો ભાઈ. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધે? જય માતાજી બધાની, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો અત્યારે છે ને મસ્ત મસ્ત હવાર પડી, તો આપણે છે ને નવા નવા કપડાં છે ને પહેરી લીધા છે. આજ છે ને આપણે જવાનું છે એક ટકાને ફરવા. તો ફરવા જવાનું છે કે એટલે આપણે છે ને નવા નવા લુગડા પહેરી લીધા ને અત્યારે છે ને મસ્ત મસ્ત છે ફર પડી ગયું. હે હા હા ફરવા જવાનું હે આદા, અત્યારે નીકળવાનું છે. તો family આપણે છે ને જવાનું છે ફરવા. તો આપણે છે ને થોડાક ભાઈબંધ આવશે, કરસાલથી આવે છે, ઓલા હરેશભાઈ આપણને મળ્યા હતા ને બધા હરેશભાઈ આવે છે, અમારા શાંતિમાં અમારા રાહુલભાઈ રામભાઈ હંધે આવે છે. તો અત્યારે છે ને તાર થાય છે ને આપણે છે ને હવે જવાનું છે. તો આગળ તમને રસ્તા મળી આવે ડાયરેક્ટ. family હવે છે ને અમારે જવાનું છે ને તાર થઈ ગયા છે અમારા રામભાઈ. અમારે છે ને આ ભાઈને વાટે હતા હતા લગન જો કા ભાઈ, અમારા ભાઈ છે ને કે અમારે આવું છે તો લેતા તૈયાર હોય.
હા,
પછી જો ભાઈ મોજા બોજા બૂટ બૂટ ચડાવીને તાર થાય છે. તમારું દુલાભાઈ તઈ નહીં કોટડા તમારા ભાઈ એ ભાઈ યાને આવવું પણ છે ને એને કોઈ લીધાતું નહીં, યાને છે ને ઘર હાસો વરવાનું છે, બીજા અંદર નીકળી જવાનું છે ફરવા.
કોટડા લાવવાનું, કોટડા. ટકાન ઘેરે રહેવાનું છે.
તો હવે છે ને આપણે નીકળી જઈએ શાંતિમાં, આપણે છે ને ચાર થાંભલે વાટ ઊભા. તો family આપણે છે ને ફાઇનલી પૂગી જશે રોહિંસા રોહિંસા પેટ્રોલ પંપે ને અત્યારે જો અહીં છે ને મસ્ત મસ્ત છે ને ગાડી છે ને પેટ્રોલ પુરાવી નાખ્યું છે ને આપણે છે ને જવાનું છે ફરવાના. આપણે છે ને આવે છે શાંતિઓમાં આવે છે. કેમ કોણ નીકળી જવું હવે? એ મોટભાઈ કેમ ગોર
હા, હા, જા રસ્તો લીધા ના જાવું.
એવું છે
આ કઈક સારું ધામ આવશે તો ના ફરશું ને કે ગાડી વાળી લઈ આવશે.
એવું?
હા,
હમ અમારા છે આવડા ભાઈ ને અમારે છે ને હરેશભાઈ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ બધાને. તો જાય છે શાંતિભાઈ બધા ફરવા ભાઈ, રોહિતભાઈ બધા.
હવ તો અત્યારે છે ને આપણે છે તો આપણે છે ને હવે છે ને પેટ્રોલ તો પુરાવી લીધું ને અમારા રામભાઈ છે ને પેટ્રોલ પુરાવી ગયો છે કા ભાઈ?
હા ભાઈ, વીએ પેટ્રોલ પુરાવે.
તો ભાગશું ને હવે?
ટંકી ફૂલ.
તો છે ને ટાંકી કરાવી નાખી છે ફૂલ. હવે છે ને નીકળી ધીમે ધીમે આપણે family આપણે છે ને ફાઇનલ પૂગી જશે. આપણે છે ને બગદાણા પગું આવી જશે ને અત્યારે છે ને આપણે ઓલા હરેશભાઈ છે ને રહી ગયા છે થોડાક પૈસા, આપણે છે ને થોડાક વાટે ઉપર ગયા કા શાંતિમાં.
હા, ઈવડા ભાઈ હે કે ગાડી ઊભી રાખી દીધી, આપણે વાટે ઊભા રહી ગયા.
હમ
ને અત્યારે હે કે આપણે પહોંચી ગયા છે બગદાણા. હવે અહીં છે કે બહુ કઈ દૂર નહીં, આપણે ફેર આવી ગયા એટલે થોડુંક થોડુંક યાદ છે, બહુ કઈ યાદ નહીં.
હમ તો ભાઈ આપણે છે ને પૂગી જશે બગદાણા. અમારા રાહુલભાઈ છે ને એન્કર છે ને ફોટો ફોટો જ પાડો.
એ આને હારે નહોતો લાવવાનો, આ ફેરે કે કે ફોટા જ પડાવે.
હા ફોટો જ પડાવવા રાખશે. હા એ તો અહીં છે મસ્ત મસ્ત છે ને ગાવ માતા છે કે એ કે મારો ફોટો પાડજો. ને આમ જો લોકેશન આ છે ને બહુ ગજબ છે. આજનું લોકેશન છે ને બહુ મસ્ત છે કે.
તો family આપણે છે ને બગદાણા નીકળી ગયા છે, ડાયરેક્ટ છે ને આપણે બગદાણા જવાનું. પહેલા છે ને આપણે જવાનું છે કદમગીરી. કદમગીરી છે ને હોલ ટિકિટ આપણે બગદાણા લેવાની છે, પણ છે ને આપણે બગદાણાથી તો વટી હતી એટલે છે ને આપણે હોલ ટિકિટ લેવાની છે બગદાણાથી. અત્યારે તો આપણે પહેલા છે ને જવાનું છે ડાયરેક્ટ કદમગીરી. તો family આપણે છે ને બગદાણા વાળું છે, પણ આપણે ડાયરેક્ટ છે ને બગદાણા જવાનું છે.
એટલે બોલ
અમારા હરેશભાઈ જવા માટે આપણે ઉભા હતા, હરેશભાઈ છે ને લુગડા બદલાવીને આવી જાય કા. તો અમારા હરેશભાઈ છે ને લુગડા ચેન્જ કરીને એવા છે. તો ડાયરેક્ટ પેલા છે ને નીકળી જાય કદમગીરી બાજુ. હોલ ટિકિટ આપણે લેવાની છે બગદાણા. તો family અત્યારે છે ને આપણે છે ને આવી ગયા, પણ છે ને આવા મળે છે વરસાદ ધીમે ધીમે. આ છે ને આવા મળે વરસાદ છે ને લાગે છે વાદળો છે, વાદળો છે ને બહુ છે નહીં. આ જો આ બાજુ આ બાજુ એવું કેવું સડક તો હાંધે પલાળી દીધો. વરસાદ તો આવશે એમ લાગે છે હવે. તો family આપણે છે ને ફાઇનલી પૂગી ગયા છે કદમગીરી. કદમગીરી એલી છે ને અહીં છે ને ભાટમાં છે ને મસ્ત મસ્ત એક લોકેશન હતું, તે છે ને ફોટા પાડવા ઘડીક વાર ઉભા રહી ગયા છે. અહીં તમે જો અહીં વ્યૂ જો કેટલું મસ્ત ગજબ ઓ ભાઈ. તો છે ને ફોટા પાડી લઈ, ફોટા તો આપણે પડી જાય ને હવે છે ને આપણે નીકળી જવાનું છે. કા ભાઈ ભાગો કે
હવે થોડીક વાર ફોટા તો પાડવા ગયો ભાઈ.
ફોટા પાડવા પડશે, કાયમિક તો નહીં આવવાના આપણે.
હા, આપણે કઈ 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 આવીએ. હા, તો ભાઈ ક્યારેક લોકેશન નો લાભ લેવા ગયો, પછી જાય ઉપર.
હા એ વાત હશે. હમ તો ભાઈ છે ને ફોટા પેલા પાડી લઈએ, પછી છે ને જઈએ પાછા ડુંગરા ઉપર થોડા થોડા ફોટા પાડી લઈએ ભાઈ.
હમ
તો family આપણે છે ને આવી ગયા છે બકરા સરવા.
ગાર્ડન સાડવા આવી ગયા છીએ આપણે,
આમ બકરા જ ને સરવા, પણ આપણે છે ને એક મસ્ત મસ્ત છે ને રીલ બનાવવાની છે, એટલે છે ને આપણે આવી ગયા છીએ આવા લોકેશન ઉપર.
ગાર્ડન સાડવા. અને આવડે હું એમ લાગે કે બકરા સાડે એમ, એ આવડે ફાયદો થતો તો જ આવે.
અમે થોડા બકરા સારતા આવી ગયો ભાઈ. આપણે છે ને આપણો ફાયદો ગોતે, આપણે છે ને મસ્ત મસ્ત હવે છે ને લોકેશન છે અહીં લીધું. અહીં છે ને મસ્ત મસ્ત છે ને ગાર્ડન ચડે છે. તો આપણે છે ને બનાવવાની છે રીલ, તો આપણે છે ને એક મસ્ત મસ્ત રીલ બનાવવાની છે હવે.
બકરા ને રે હે. વાહ,
તો family અત્યારે આપણે છે ફોટો શૂટિંગ કરતા હોય ને અત્યારે આપણે છે ને આવી ગયા છે માથે ફોટો શૂટ કરવા.
યુટ્યુબર વાળા પાસે ગમે એવો ફોન હોય પણ ફોટો પાડે તો એક નંબર.
અહીં લીધો મસ્ત મસ્ત છે ને અહીં કરી દો ફોટો શૂટ કરવાનું કામકાજ ચાલુ છે.
તો અમારો ધંધો થી ફોન.
કા ભાઈ થઈ ગયા શૂટ હવે ફોટા?
હાલો
હા, એ થોડુંક બાકી છે તોય.
હજી થોડુંક બાકી રહી ગયો. તો ભાઈ આવડા હજી એમ જ કે ફોટા પાડો પાડો એમ જ કરે.
હાલો, ઉભા રહી જાઓ.
તો ભાઈ છે ને ફોટા તો પાડી લઈએ, મસ્ત મસ્ત લોકેશન છે. પહેલી વાર આપણે આવ્યા એટલે મસ્ત મસ્ત લોકેશન એટલે પાડી લઈએ ફોટા.
બે બે તો ઉભા રહી જાઓ.
તો family આપણે છે ને કમ્પ્લીટ ફોટા શૂટ થઈ ગયું છે ને અત્યારે આપણે છે ને નીકળી જઈએ.
હમ હા, ના મસ્ત આવે ને ફોટા રીલ ને બધું.
તો આવો રસ્તો હે ભાઈ, આવી રીતનું વટવાનું ભાઈ. અમારા રામભાઈ છે ને આગળ આગળ હાલ્યા જાય છે હવે. કા ભાઈ ભાગશું ને હવે?
આ તો ઓલા પણ આપણે છે ને માથે જવાનું છે. આ હંધે હાલ્યા છે કા ભાઈ?
હાલો હાલો બાકાજી કે હાલો.
ફૂલ મોજ, ફૂલ મોજ ભાઈ. આવો ભાઈ, સુકૂન મળે એવો નજારો હોય કે એટલે ફૂલ મોજ જ હોય આપણે. તો નીકળી જઈએ ધીમે ધીમે ડુંગરા માથે, દર્શન કરી આવીએ. તો તો family આપણે છે ને માઇન મેન પછી ને નીકળ્યા ભાઈ. બહુ ટ્રાફિક, આખું ટ્રાફિક જામ કરી નાખ્યું ભાઈ.
ગળદી થઈ ગયેલા ભાઈ, ગળદી આમ તો અમે પલ્લી ગયા ગળદી કરતા કરતા.
હાલી નીકળો ને તો એ છે ને વિચાર કરવો પડે કે આમ હટવું હોય એમ.
ટ્રાફિકમાં એમ બહાર નીકળ્યા ને આખા પલળી ગયા બધા.
હા, બહુ ટ્રાફિક હો ભાઈ, ગજબ ટ્રાફિક. અત્યારે તો કેટલું પબ્લિક છે. આંગળ તો ઓછું છે, આંગળ છે ને બહુ છે ટ્રાફિક. હા છે ને સાધન છે ને વટે આમ જગ્યા નહીં.
અહીંયા રસ્તો રોડ નથી એટલે
અહીં છે ને રોડ નથી કેટલે નકર છે ને મારા ઠેક પુગાડી આમ છે એટલે તો એ તો છે કે પુગાડી દો, પુગાડી દો તો એ જ ગાડી.
ઘણા બધું
હવે આપણે છે ને દર્શન કરી લઈએ. હવે હરેશભાઈ હંધે જાય છે શાંતિઓમાં, અમારા રાહુલભાઈ ને એટલું સરસન તો થાકી દો હાલ. કા ભાઈ
હાલી હાલી બહુ થાકી ગયા. અહીંયા પૂગ્યા ને ત્યાં ગરમી થઈ ગઈ, નીચે કાંઈ ગરમી નહોતી છે, એટલો હાલે ને તોય ગરમી થઈ ગઈ.
એવું હે? ઓ ટ્રાફિક એવી હતી કે એટલે. તો family આપણે છે ને ફાઇનલી પૂગી જાય છીએ કમળાઈમાંના ડુંગરે. જો મસ્ત મસ્ત. હવે છે ને આપણે છે ને દર્શન કરી લઈએ. કા ભાઈ?
હા, દર્શન તો કરવા પડશે ને. હાલે હાલીને થાકી ગયા, ગરમી થઈ ગઈ.
હમ તો એટલું આયલન તો આપણે છે ને થાકી ગયા. તો મસ્ત મસ્ત હવે છે ને દર્શન કરી લઈએ હવે. તો family હવે છે ને આપણે દર્શન કરી લઈએ મસ્ત મસ્ત. અત્યારે તો આપણે છે ને પગથિયા ચડવાનું ચાલુ કરી નાખ્યું છે. કા શાંતિ?
અહીંયા છે દસ થી વીસ પગથિયા, એટલે કે આમ ગણો તો ગિરનાર જેમ જ છે, એટલે ઊંચાઈ ઉપર આવી જાય. આ પગથિયા હોય ને અહીંયા સડક છે, બાકી મોજ એવી થાય.
હા, તો અત્યારે તો મસ્ત મસ્ત છે ને ચડવા મળ્યા છે.
બોલો ને.
તો હવે છે ને મસ્ત મસ્ત છે ને દર્શન કરી લઈએ. તો family આપણે છે ને મસ્ત મસ્ત છે ને હવે દર્શન કરી લીધા છે. તો family અહીં છે ને આપણે દર્શન તો કરી લીધા, પણ અહીં છે નાની અમથી આપણે રેતની છે ને ગુફા છે ને એની છે ને ગુફા છે, તમને દેખાડું.
તો નીકળ્યા એટલે ક્યાં ખોવાઈ ગયા હતા તમે બે?
તો family અહીં છે ને આવી રીતની ગુફા છે. આપણો વારો કાંઈ અંદર જવાનો આવશે નહીં, એટલે છે ને આપણે છે ને પહેલી દર્શન કરી લઈએ હવે. કા ભાઈ અંદર આવશે કે વારો જવામાં ગુફામાં
એ હાચી
ના
નો આવે ને?
અહીંયા છે કે નાના ગુફા
વારો જ ને ભેગું જ ન થાય.
હમ તો ભાઈ આપણે છે ને ભેગું ન થાય અંદર છે ને ભાઈ બહુ ટ્રાફિક છે, અંદર દર્શન કરવા જવામાં.
જાવા એમ હાલ આવે એમ નહીં, એટલે અમે છે કે નાનો પ્લેટફોર્મ કરી નાખ્યો. હવે બહાર કે નજારો આપણો આનંદ માનવો
તો આપણે છે ને પહેલી દર્શન કરી લઈએ હવે. કા ભાઈ?
હા,
ચાલે.
તો family આપણે છે ને અહીં છે ને મસ્ત
ઉભો રે ભાઈ, ડેમ કાંઠે મંદિર ગોતવા દે.
એલા પણ મને લી તો લેવા દે.
અહીં છે ને નાનું અમથું ગામ છે. તમારે હરેશભાઈ કઈ ના પંચર કરી દે. કા ભાઈ?
અમારી ગાડી પંચર છે, ગાડી વીચમાં મૂકીને પંચર કરાવવા જવું તો ને આપણે.
હા હા
હમ તો અમારા હરેશભાઈ ગાડીમાં છે ને પડી ગયું છે પંચર, એટલે છે ને ગામ છે ને ના આપણે પંચર કરાવવાનું છે.
હરેશભાઈ, આપણો એક ફોટો પાડો આઈફોન માં. હાલો,
તો અહીં દેખાય નહીં ના
બોલે
હા ભાઈ.
family. આપણે છે ને થોડાક છે ને ઉપર તો ફોટા શૂટ કરી લીધા છે ને હવે આપણે છે જવાનું છે નીચે. હવે લ્યો, કેમ ભાઈ
ફોટો શૂટ કરવા.
ફોટો શૂટ કરવા?
હો
તમારે શાંતિમાં અમે નીકળી ગયા છીએ ભાઈ.
હવે જાય છે નીચે ફોટો શૂટ કરવા. ના મસ્ત મસ્ત છે કે નદીનું બેકગ્રાઉન્ડ છે ને, એક નંબર લોકેશન છે.
આવો ભાઈ, જો મસ્ત મસ્ત છે. તો આપણે છે ને ફોટો શૂટ કરી નાખીએ હવે થોડા. family આપણે છે ને મસ્ત મસ્ત છે ને દર્શન કરી લીધા છે. હવે છે ને આપણે નીકળવાનું છે ધીમે ધીમે. આપણે છે ને ગાડી પાર્કિંગ કરી ગયા તો આપણે છે ને ગાડીને કાઢી લઈએ.
એ મોટા
હા તો કેમ ચડાવી દીધી પણ? હા હે રામભાઈ, કેમ ચડાવી દીધી?
એની હાલ કરે જલ્દી પૂગી જાય એવું લાગે.
ઓલા ફરી કેમ વાર લાગી?
અહીંયા ઠેઠ ચડાવી દીધી છે.
હા
આમ તો કેટલું એ નીચે છે, નીચેલી ઠેકલી છે ને આપણે ચડાવી દીધી અહીંયા માથે, હાવ માથે.
આપણે આવ્યા ઈવા તો બહુ ટ્રાફિક હતું,
હા
અત્યારે છે ને ટ્રાફિક હાવ છે ને ડીમ પડી ગયું છે. આવ્યા તેવા છે ને બહુ ટ્રાફિક હતું.
કેમ કે તડકો થઈ ગયો હે.
કા શાંતિમાં અમારા ભાઈ તો અમારા હેવી ડ્રાઈવર છે ને આને જ કે ગાડી કાઢવાનું.
બહુ ટ્રાફિક હતી. હા
તો ભાગશું ને?
એને હારી ગાડી કાઢતા આવડે હો.
હા શું હવે હવે ડાયરેક્ટ નીચે જઈને મળીએ.
ઓ
હા હવે આમાં ખતરો બહુ વધારે છે, કેમ કે હાલ ઉતરવાનો છે ઢાલ.
હું સાવ પોતે
આખે છે ને ચડવાનું લીવર ને દેવાના ઉપલે છે ને
બ્રેક રાખ ગેરમાં હે કે?
હા હા
બ્રેક મારવી પડશે આખલે, બહુ ઢાળ છે. છે ને ધીમે ધીમે ઉતરી રહી હવે. તો family આપણે છે ને કદમગીરી આપણે છે ને કમળામાના દર્શન કરીને ગયા છીએ મસ્ત મજાના.
માવો બને.
અત્યારે આપણે છે ને પાછા આવી ગયા છે. આપણે જે ગાડી મૂકીને ગયા કે એ લોકેશન ઉપર પાછા આવી ગયા છે. આપણે છે ને ગાડી પંચર પડી ગયું છે. આ ગાડી પડી કે એમાં આપણે છે ને પંચર પડી ગયું કા ભાઈ?
હા ગાડીમાં પંચર પડી ગયું છે ને, હવે અહીં બહુ તકલીફ પડવાની છે, કેમ કે અહીં ત્યાં છે કે પંચરની દુકાને ને જ હવે ત્યાં ગોતશું અહીંયા મેળ આવશે એવું છે.
હમ તો family આપણે છે ને આ વિડીયો મને નહીં બતાવી, કેમ કે હજી આપણે છે ને એક દર્શન કરવા જવાનું છે. આપણે અહીંયા આવે ખોડિયારમાંના દર્શન કરવા, એ છે ને બીજા બ્લોગમાં આવશે. એટલે આપણે છે ને આ બ્લોગ છે ને આપણે અહીં જ રાખ્યું. એટલે છે ને આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગ છે. ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. Bye bye.